જામનગર જિલ્લા પોલીસની સાયબર ક્રાઇમ અંગે નોંધપાત્ર કામગીરી જોવા મળી છે. જામનગર જિલ્લા પોલીસ વડા પ્રેમસુખ ડેલુ દ્વારા પોલીસ અધિક્ષકની કચેરી ખાતે સાયબર ક્રાઇમની કામગીરી સંદર્ભે પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી હતી, જેમાં જામનગર જિલ્લાની સાયબર ક્રાઇમ અંગે કામગીરી જેવી કે લોકોના સાયબર ક્રાઇમમાં બ્લોક કરાવેલ નાણાં, સાયબર અવેરનેસ, નાણાં રિફંડ જેવી પ્રજાલક્ષી કરવામાં આવતી કામગીરી બાબતે પ્રજાજનોમાં સાયબર ક્રાઇમ બાબતે જાગૃતતા આવે તે અંગે વિગતો આપવામાં આવી હતી. જામનગર સાયબર પોલીસ સ્ટેશનને જાન્યુઆરીથી જૂન 2024 સુધીના સમયગાળા દરમિયાન રૂપિયા 11,09,31,460 જામનગર જિલ્લાની જનતાએ ગુમાવી હોવાની ફરિયાદ મળી હતી, જે તમામ ફરિયાદના અનુસંધાને સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા ત્વરિત કાર્યવાહી કરવામાં આવી હતી, જેના ભાગરૂપે 4,69,000થી વધુની રકમ ફ્રીઝ કરાવી દેવામાં આવી છે. તેઓએ સાયબર સેલની સમગ્ર ટીમને સફળ અને ઉત્કૃષ્ટ કામગીરી બદલ અભિનંદન પાઠવ્યા હતા. જામનગર જિલ્લાના નાગરિકોને ઓનલાઈન ફ્રોડથી બચવા માટે અને જનજાગૃતિ માટે ચાલુ વર્ષે 19 જેટલા સેમિનાર યોજવામાં આવ્યા હતા, જેમાં લોકોને સાયબર ફ્રોડ અંગેની વિશેષ જાણકારી અને માહિતી મળે તે મુજબ તાલીમ પણ આપવામાં આવી રહી છે. જો આપની સાથે પણ સાયબર ક્રાઇમ થાય તો તાત્કાલિક સર્વે નાગરિકોને તુરંત જ 1930 નંબર પર સંપર્ક કરવા જિલ્લા પોલીસ વડા દ્વારા અપીલ કરવામાં આવી હતી. આ બાબતે તેમણે શું જણાવ્યું, આવો સાંભળીએ.
જામનગર જિલ્લા પોલીસના સાયબર પોલીસ સ્ટેશનની કામગીરીના સંબંધિત આજની જે આ પ્રેસ કોન્ફરન્સ છે, અને હું સૌથી પહેલાં જે સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન છે આના પીઆઈ રાઠોડ અને આખા સ્ટાફને હું ધન્યવાદ આપું છું કે એ સારી રીતે અને બહુ સરસ કામગીરી જામનગર સાયબર પોલીસ સ્ટેશન કરી રહ્યો છે. આ વર્ષની અત્યાર સુધીની આપણે જનવરીથી જૂન સુધીની આપણે ટોટલ જે સાયબર પોલીસ સ્ટેશન પાસે જે શિકાયત આવી છે, બીજી બધી વસ્તુથી લગભગ 11 કરોડને આસપાસની જે રકમ છે, આ વિભિન્ન જે અમારા પાસે અરજી આવેલી છે, અમે ગયેલી છે. આમાંથી જે 11 કરોડની જે રકમ છે, આમાંથી અત્યારે જે લિયન જે એમાઉન્ટ છે, આમાંથી 4 કરોડની આસપાસની જે રકમ છે, આ સાયબર ક્રાઇમ જે પોલીસ સ્ટેશન છે, આ જે અલગ અલગ જે એકાઉન્ટ છે, આ એકાઉન્ટમાં સીઝ કરેલી છે. આમાંથી લગભગ 2 કરોડની આસપાસની જે રકમ છે, આ પરત નો જે પ્રોસેસ છે એ ચાલુ છે અને લગભગ 4 લાખની આસપાસની જે રકમ છે આ પરત એવો અપાવી દીધી છે. આ વર્ષે જે સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં જોવા જાય તો અત્યાર સુધી 8 ગુના ટોટલ દાખલ થયા છે અને આમાં જે અલગ અલગ સ્ટેટથી છે જે આરોપી હતા, એ આરોપી જે છે એ પકડાયેલા છે અને અત્યારે હી 2 ગુના દાખલ થયા છે, જેમાં લગભગ 75 લાખની આસપાસની જે રકમ છે આ ગઈ છે. આમાંથી લગભગ 31 લાખની આસપાસની રકમ જે છે આ પોલીસ એકાઉન્ટમાં ફ્રીઝ કરાવી દીધી છે. અને અલગ અલગ જે સાયબર ક્રાઇમ, અલગ અલગ ટાઈપના સાયબર ક્રાઇમ હોય છે, આ સાયબર ક્રાઇમ રિલેટેડ ઘણા બધા સેમિનારનો અમે જાતેથી અને અમારા સાયબર પોલીસ સ્ટેશન રેગ્યુલર કરીએ છીએ. જે રીતે આપણા જે સેન્ટ્રલ ઓર્ગેનાઇઝેશન છે, ઘણા બધા આમાંથી પણ ડિમાન્ડ આવે છે, જે રીતે આપણે એરફોર્સ છે, નેવી છે, બીજી આ જે ઘણી બધી સ્કૂલો છે અને ઘણા બધા જે રીતે આપણે એસોસિએશન છે, આ બધી જગ્યાએ અમે લોકો સાયબર ક્રાઇમ રિલેટેડ સેમિનારનું પણ આયોજન કરીએ છીએ. અને આ જે અમે લગભગ આ વર્ષે અત્યાર સુધી 19ના આસપાસ સેમિનાર ટોટલ થયા છે, જેમાં ઘણા બધા લોકો આનો સેમિનારનો લાભ લીધો છે. અને ઘણા ટાઈપના જે ગુના અત્યારે જે આપણે ઓનલાઈન લોકોને અરેસ્ટ કરી લે, ઘણા બધા કે હું સીબીઆઈથી બોલું છું, તમારા નામથી પાર્સલ આવ્યો છે અને પાર્સલમાં ડ્રગ્સ છે અને તમારો જે છોકરો છે એ બહાર ભણે છે તો એ અત્યારે જે ક્રાઇમમાં ફસાઈ ગયો છે, એવા કરીને આપને વિડીયો કોલ કરીને અને આને ઓનલાઈન અરેસ્ટ પણ ઘણા લોકોને એવી રીતે કરીએ છીએ. તો આ સંબંધિત પણ અમે જગ્યા જગ્યા, અલગ અલગ જગ્યા ઘણા બધા સેમિનાર કરીને લોકોને બતાવીએ છીએ કે એવો ક્યારેય કોઈ સીબીઆઈ યા કોઈ પણ એજન્સી યા ઈડી યા આ જે લોકલ પોલીસ હોય, ક્યારેય પણ એવી રીતે ઓનલાઈન ફોન કરીને અને વિડીયો કોલ કરીને અને તમને ના કહે અને એવો કોઈ પાર્સલને યા એવી કોઈ વસ્તુના ચક્કરમાં તમને ફસાવો નથી. અને જુદી જુદી આની જે એમઓ હોય છે કે આમ બેંકથી બોલું છું, બીજી બધી જગ્યાથી અમારા જે મિત્ર છે આર્મીમાં આનો ટ્રાન્સફર થઈ ગયો છે તો આનો જે માલ સામાન છે ઓ સસ્તી રેટ પર તમને મળી જાય છે. અને આપણે ઘણી બધી સમય શું કરીએ છીએ કે ત્યારે આપણે કોઈ મોબાઈલ નંબર, આપણને હેલ્પલાઇન નંબર જોઈએ તો આપણે તુરંત ગૂગલ ઉપર જઈએ અને ગૂગલ ઉપર સર્ચ કરીએ તો એ લોકો સિમિલર ટાઈપની સાઇટ બનાવેલી હોય છે, તો આપણને ખબર ના પડે. તો આ રીતે આપણે ત્યાંથી નંબર લઈએ તો આપણને ખબર પડે કે જે કોલ કરીએ તો કોલ પણ જે ફ્રોડ કરવાવાળા હોય આને પાસે જાય છે. તો એવા ઘણા બધા જેટલી એમઓ છે, બધી એમઓ ઉપર અમે લોકો અલગ અલગ જગ્યા તાલીમ અત્યારે આપી રહ્યા છે. અને જે સ્કૂલ હોય, જે આપણી બીજી ઘણી બધી મંડળી હોય, આ જગ્યાએ અમે સેમિનાર કરી રહ્યા છે અને જામનગર પોલીસનો અને સાયબર પોલીસ સ્ટેશનના પીઆઈના નેતૃત્વમાં સરસ રીતે આની કામગીરી ચાલી રહી છે. અને હું આમ પબ્લિકને આપણા માધ્યમથી પણ હું એક વિનમ્ર નિવેદન કરું છું કે કોઈને કોઈ પણ જાતનો સાયબર ફ્રોડ થઈ જાય તો આમે લેટ નથી કરવાની, તુરંત અમારી પોલીસથી સંપર્ક કરવાનો. જેટલો ઝડપથી તમે સંપર્ક કરશો તો તમારી રકમ પરત મળવાનો એટલો વધારે ચાન્સ થશે. અને કોઈ તમને ઓનલાઈન ફોન કરીને કહે કે તમારો છોકરો અહીંયા ફસાઈ ગયો યા તમારા નામથી કોઈ આવ્યો પાર્સલ આવ્યો છે, આમાં ડ્રગ્સ છે, યા કોઈ ઓનલાઈન તમને અરેસ્ટ કરી નાખે કે તમે ક્યાંય જાઓ નથી, તમારે મોબાઈલની સ્ક્રીન પણ એ લોકો શેર કરાવી લે, યા ઘણા બધા લોકો ટેલિગ્રામ પર કે તમને મૂવીની રેટિંગ આપવાની છે, આમે કરીને શરૂઆતમાં તમને 5-10 હજાર રૂપિયા આપે અને પછી તમારેથી પૈસા લઈ લે. તો એવા ઘણા બધા કિસ્સા જે છે એમાં ફ્રોડ થાય છે, તો તુરંત અમારેથી સંપર્ક કરે અને એવા કોઈ લોકોને ફસાય ના. તો હું ફરીથી એક વખત સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનનો આભાર વ્યક્ત કહેવા માંગુ છું કે અમને બહુ સરસ રીતે દરેક જે બેંક છે બધાના નોડલ ઓફિસર અને અમે જ્યારે પણ મેલ કરીએ તો તુરંત અમે લોકોને આનો રિપ્લાય મળે છે. તો એટલા માટે હું કહું છું કે સાયબરના જે પણ ગુના હોય તો અમે તુરંત અમારેથી કોઈ સંપર્ક કરે તો અમારી જે કાર્યવાહી છે આ તુરંત થઈ જાય. હા, આપણે કોઈ પણ જે છે એ સાયબરના જે સ્પેશિયલ 4 ડિજિટના જે નંબર છે આ પર કોઈ પણ કોલ કરીને અને તુરંત જે છે આના એક ટિકિટ નંબર જનરેટ થઈ જાય અને એ ટિકિટ નંબર લઈને અમારા પોલીસ સ્ટેશન પર. આની એમઓ દરેક સમય બદલતી રહે છે. જ્યારે અત્યારે ફોન કરે કોઈ પેન્શન વાળાને અને પેન્શનવાળાને કહે કે તમારા પેન્શન અત્યારે બંધ થવાની છે અને તમે કેવાયસી કરાવી લો, એવી રીતે કરીને અને આની બધી ઓટીપી બધી લઈ લે અને એકાઉન્ટ ખાલી કરી દે. જે રીતે મેં બતાવ્યું કે ટેલિગ્રામ પર કે બિટકોઇન યા બીજા કોઈ કે તમે મૂવીને રેટિંગ આપો અને તમે શરૂઆતમાં 5-10 હજાર રૂપિયા આપે અને પછી તમને કહે કે અત્યારે તમને એટલા રૂપિયા આપવા પડશે અને એ તમારા પરત આવી જશે, એવી કરીને 30-30, 35-35 લાખ રૂપિયા, કરોડ કરોડ રૂપિયા સુધી ટેલિગ્રામ પર બિટકોઇનના નામથી યા મૂવીને રેટિંગ યા બીજી કોઈ વસ્તુને રેટિંગ આપવાનો. પછી મેં જે રીતે તમને કીધું કે તમારા નામથી પાર્સલ આવ્યો છે, એના પાર્સલ મેં હું સીબીઆઈથી બોલું છું, એનો પાર્સલ અમે લોકો જપ્ત કર્યો છે અને આ પાર્સલમાં ડ્રગ્સ છે, તો તમે એટલા પૈસા આપી દો, યા કે તમારો છોકરો બહાર છે અને આને ખબર હોય, એ બધા સોશિયલ મીડિયા પર એ લોકો સોશિયલ એન્જિનિયરિંગ કરતા હોય, જોતા હોય કે ભાઈ કોણનો શું, આપણે ઘણી વખત કહીએ કે હું બહાર ગયો છું, હું બિઝનેસનો બીજું બધું, આ બધી વસ્તુ જોઈને એ પછી ફોન કરે. અને અમે બધી એવી ડ્રેસ, પોલીસની ડ્રેસ પહેરેલી હોય છે, બધું આપણે એવો સેટઅપ બનાવેલો હોય, તો આમ આદમીને એવું લાગે કે હા, આ પોલીસ સાચી છે અને અમને ફોન કર્યો છે અને એવું. તો આ હું આપને નામ નથી બતાવતો, પણ અત્યારની ઘટના છે કે 5-7 દિવસ પહેલી અમારી પાસે એક આવ્યો હતો અને એવી રીતે કે તમારે નામથી પાર્સલ આવ્યો છે અને આની મોબાઈલની સ્ક્રીન પણ જાતેથી શેર કરાવી લીધી અને મોબાઈલમાં સ્કાઇપ પણ સેવ કરાવીને અને 4 દિવસ સુધી આને અરેસ્ટ કે તમે કોઈને કહેતા નથી અને નહીં તો તમારે બધું. અને આથી ટોટલ લગભગ 50 લાખના આસપાસ રૂપિયા જે છે એ ઓનલાઈન માંથી કરાવી લીધા. તો એવી રીતે તો એટલા માટે એ ઘણા બધા ટાઈપની, પછી કે મારો મિત્ર છે ઓ આમે આર્મીમાં હતો, આનું ટ્રાન્સફર થઈ ગયું, તો એ આનો જે સામાન છે એ સસ્તો વેચે છે, તો મારો ફ્રેન્ડ છે, તો એ ઓનલાઈન FB ID યા ઇન્સ્ટાગ્રામ આઈડી એવી ઘણી બધી એ લોકો બનાવી લે છે. અને આમે અલગ અલગ ગેંગ હોય છે. પછી વોટ્સએપ પર વિડીયો કોલ કરે બીજી અને આને સ્ક્રીન રેકોર્ડિંગ કરી નાખે, પછી આ લોકોનું બ્લેકમેલ કરે કે ભાઈ, તમે એટલા પૈસા આપો, નહીં તો તમારો વિડીયો જે છે વાયરલ થઈ જશે. તો ઘણી બધી એટલા માટે આપણે ઓનલાઈન કોઈ પણ વસ્તુ હોય તો અમે બહુ સાવધાનીથી, અને માની લો કે કોઈ બનાવ બની ગયો તો તુરંત પોલીસથી સંપર્ક કરવાનો, અમે ગભરાનો ના. હા, તો આપણે એટલા માટે ઓનલાઈન કોઈ પણ વસ્તુ હોય તો બહુ સોચી અને વિચારીને આપણે યુઝ કરવો જોઈએ.
રિપોર્ટ સંજીવ રાજપૂત સાથે અમિત માંડવિયા, TV9 Gujarat, Jamnagar.
જોતા રહો TV9 Gujarat, નિર્ભય, નિષ્પક્ષ, નિરંતર.